તો નજર કરીએ છોટાઉદેપુર ઉપર, તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલીથી મોટી ખબર સામે આવી રહી છે, જ્યાં બોડેલી, સંખેડા અને નસવાડી તાલુકાના તાજેતરમાં ચૂંટાયેલા સરપંચો માટે ખાસ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સન્માન સમારોહમાં રાજકીય અને સામાજિક રીતે મહત્વનો સાબિત થયો છે. ત્યારે બોડેલી એપીએમસીના વિસ્તૃત પરિસરમાં આયોજિત આ સન્માન સમારોહમાં ત્રણેય તાલુકાના નવનિયુક્ત સરપંચો અને પંચાયત સભ્યોને ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું હતું, સન્માન પણ કરવામાં આવ્યું. ત્યારે જણાવવામાં આવી રહ્યું છે કે કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, લોકસભા સાંસદ જશુ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, પૂર્વ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને અન્ય અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કુલ 58 ગ્રામ પંચાયતોના સરપંચો અને સભ્યોને સન્માનિત કરવામાં આવ્યા. ત્યારે મહેમાનોએ સૌને અભિનંદન પાઠવીને ગામના સર્વાંગી વિકાસ માટે શાસન દ્વારા જે આવનારી જે યોજનાઓ છે તેમાં પારદર્શક અમલવારી કરવાના આહ્વાન સાથે જવાબદારી નિભાવવાની અપીલ કરી હતી.